અગત્યના સમાચાર મળી રહ્યા છે SURAT શહેરમાંથી. SURAT શહેરમાં ખાનગી બેંકના કોન્ટ્રાક્ટ કર્મચારીઓ હડતાલ પર. પગાર વધારાને લઈને તેઓ હડતાલ પર ઉતર્યા છે. છેલ્લા સાત વર્ષથી પગાર વધારો થયો નથી, ત્યારે ઉચ્ચ હોદ્દા પર કામ કરતા કર્મચારીઓને પગાર વધારવામાં આવે છે એવો કર્મચારીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. જ્યાં સુધી પગાર વધારો નહીં થાય ત્યાં સુધી હડતાલ પર રહેશે એવી કર્મચારીઓએ ચીમકી પણ ઉચ્ચારી છે. દેશભરમાં આ હડતાલ ચાલી રહી છે ત્યારે GUJARATમાં પણ કર્મચારીઓ આ હડતાલમાં જોડાયા છે, ત્યારે SURATના બેંક કર્મચારીઓ પણ આ હડતાલમાં જોડાયા છે. આ તકે ખાનગી બેંકના કર્મચારી શું જણાવી રહ્યા છે જાણીએ. Nikhil Mishra, GTV news, Surat.
મારું નામ પાંડુરંગ સુંદર મોરે છે. મેં છેલ્લે પંદર વર્ષથી એક્સિસ બેંકમાં કામ કરું છું પટાવાલા તરીકે, પણ અમારો પગાર છેલ્લે સાત વર્ષથી કોઈ વધારો નહીં થયો. સરકાર ઉપરથી બેંકને ડીએ ઇન્ક્રીઝનું બધું જ સર્ક્યુલર આપેલું છે, પણ અમારે ત્યાં કોઈ પગારમાં વધારો નહીં થયો. અને અમે આ ઓલ ઇન્ડિયામાં હડતાલ ચાલે છે. SURAT, બરોડા, અમદાવાદ, ઓલ GUJARAT, મધ્યપ્રદેશ, ગોવા, બધી જગ્યાએ હડતાલ ચાલે છે. અમારો પગાર વધાવો ત્યાર લગીને અમે હડતાલ આવી રીતે જ ચાલુ રાખશું.
કેટલા સમય તમારો પગાર નહીં વધ્યો?
અમારો પગાર છેલ્લે સાત વર્ષથી વધ્યો નથી. પગાર એક રૂપિયાનો બી વધારો નહીં થયો. અમે અમે જૂના એમ્પ્લોય છે બધા. અમે બાર તેર વર્ષ કામ કરીને શું મતલબ છે? આમ તમે અમને અમે બેંકને આટલો સમય આપે છે, પણ તમે બી અમારા ઉપર ધ્યાન આપો. અમે એમ કહીએ છે, તમે એમ્પ્લોયનો પગાર વધારશો પણ આ પટાવાલાનો કોઈ એક રૂપિયાનો પગાર વધારો નહીં થયો.
તમારી માંગોને પૂરી થાય.
અમારી માંગ એવી છે કે તમે પગાર વધારો અમારું, તો જ અમે કામ પર આવશું. અમે કામ પર આવશું પણ કામ નહીં થશે.